રેવન્યૂ તલાટીના સિલેબસમાં પર્યાવરણ અને વિજ્ઞાન technology નો Syllabus છે, એમાં તમારે કયા કયા ટોપિકને કયા કયા ચેપ્ટર કરવા, ચાલો હું તમને જણાવું. જો પર્યાવરણ વિજ્ઞાન અને information technology ટોટલ ત્રીસ માર્કનું પૂછાવાનું છે, તો એમાં પર્યાવરણમાં તમારે આટલા ટોપિક કરવાના: રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પછી પર્યાવરણ ક્ષેત્રે જે જે મહત્વની સંસ્થાઓ છે એ, પર્યાવરણ ક્ષેત્રે જે મહત્વના એવોર્ડ છે એના વિશે કરવાનું, વન અને વન્યજીવન સંરક્ષણનો ટોપિક, ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન, આપત્તિ વ્યવસ્થાપન, જળ, જમીન અને વાયુ પ્રદૂષણની અસરો અને એના અટકાવવાના ઉપાયો. પછી વિજ્ઞાન અને information technology માં તો કે રોજબરોજના જીવનમાં જે સામાન્ય વિજ્ઞાન છે, જેમ કે ભૌતિક, રસાયણ અને જીવ વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધ અને એના શોધક વિશે, મહત્વના એવોર્ડો, પછી વિજ્ઞાન technology સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ અને પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિક વિશે. ત્યાર પછી સંરક્ષણ ક્ષેત્રે technology, તો એમાં વિવિધ સંસ્થાઓ અને એના કાર્યક્રમ, આંતરિક્ષ અને અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થા, પછી ભારતની ઉર્જા નીતિ અને માહિતી અને સંચાર તકનીકમાં આઈસીટી તેનું મહત્વ, લાભો અને પડકારો, ઈ ગવર્નન્સ વિશે અને ભારત સંબંધિત નીતિઓ, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષા.